તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ. તો અહીંયા આપણી ફર્સ્ટ વિઝિટ છે. તો પહેલાં તો આપણે ચેક કરી લઈએ ગરમીમાં છે કે નહીં, પછી આપણે નેક્સ્ટ વિઝિટની અંદર જઈશું.
હા, હાલ આટા નાખ્યા હતા, મોંઘું થઈ ગયું. તો કાંઈ નહીં, દઈ દઈ ને આ બીજી વાર આવી.
થઈ જાય, વાંધો નહીં. ત્રણ મહિના પછી ગમે ત્યારે હાલે. હવે મને ગરમ પાણી,
એનું પાણી આપો. હાલો,
ટાઢું પાણી, ગરમ પાણી બે આપો.
એસીનું દેવું, એસએફનું
જે તમે ગીરનું દેવું છે કે
જે દેવું હોય, જે
જે તમે કહો એ આપી દો.
એસએફનું હોય તે દઈ દો. વાસણ વાસણ સારું આવે.
એચએફનું છે ને, મોબાઈલ પકડો. એચએફ માંગી છે. ઉતરતો ટાઈમ થઈ ગયેલો છે,
હા,
લડિંગ આવે ને એટલે.
રનિંગ તો સવારમાં આવ્યું હતું.
હમ તો હા, ઉતરતો ટાઈમ થઈ ગયો. વધારે ગરમીમાં નહીં રહેતું હોય, ઓછું રહેતું હોય.
વળી તમે ઓલું આપ્યું ને, પહેલાં શેર શેરદી રહેતું, પછી દવા મૂકીને પછી ઓછું થયું.
હમ એટલે શું છે, અત્યારે હાવ લાલ ખૂન આવ્યું ને એટલે કહું.
સવારમાં ઘણું આવ્યું હતું.
ઘણું આવ્યું છે. આ ઉતરતો ટાઈમ થઈ ગયો.
તો સારું કયું કહેવાય?
આમાં આમાં રે શક્યતા, એવું નથી ખાવ ન રે, પણ આમાં શક્યતા ઓછી રે.
તો પણ ચોવીસ કલાક હજી વગા થઈ છે,
અહીંયા નથી થઈ ને અહીંયા તોય પણ આ વધારે નથી રહેતું એમ ટૂંકમાં ગરમીમાં.
તો પછી બાર કલાકે આપી દેવાય એવું થયું ને.
હમ આને વહેલા આપી દેવું પડે, કારણ કે એમાં શું છે કે આ ગરમી, હા એટલે ગરમીમાં જોઈએ.
કાંઈ નહીં, આ ફેર જોઈએ હવે.
હવ
તો પછી આનું શું કાંઈ થાય? આ તમે વરાપનું કહો છો
બરાબર, હું હમણાં જોઈ લઉં.
એ હમણાં થોડાક દિવસે વધ્યું છે ખાલી. પહેલાં તમે આવ્યા ને તે જરાક અમથું જ હતું.
બરાબર,
ગયા વેતરમાં થોડુંક હતું. ત્રણ દી આશા નાખ.
બસ બસ.
હા
બહુ મોટી જબરી ગેંગ છે અંદર.
હા, વધી છે. હવે તો ડ્રાય થાય તો થાય ને.
હવે ફૂટે હતા, ફૂટે હતા નકર.
હે, હવે જ્યાં થાય જોયું, શું કરવું પછી?
હાલ છોડ દો.
કંઈક થાય એવું હોય તો કરો.
એમાં હું એક ટીકડી તમને લખી દઈશ, બરોબર?
હા,
તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા ફર્સ્ટ વિઝિટ ઓલરેડી પૂરી થઈ ગઈ છે. હવે જઈએ આપણે નેક્સ્ટ વિઝિટની અંદર. તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે સેકન્ડ વિઝિટની અંદર. તો અહીંયા ભેંસ જે જોવા મળી રહી છે એને આપણે બીજદાન કરવાનું છે. પહેલાં તો ચેક કરી લઈએ, કાલની આવેલી છે એટલે ચેક કરી લઈએ ગરમીમાં છે કે નથી. કેમ નો મજા આવી? બટકું નો ભરી જતી. હાલો વધાભાઈ, અને પગ બાંધી દો. હાલો, આ ક્યારે ગરમીમાં આવી છે? કાલની આવી છે. શું લક્ષણો છે?
એ રાડું પાડે, મુજરા કરે
હા ઠેક, તો પેલા ચેક કરી લઈએ. હાલો,
તો પગ વાંધો.
હા હા, ખીલો સારો છે?
કિલો તો સારો જ છે.
શેના ખીલા બનાવ્યા છે આવા?
એવું લાને નેટ લઈ લેવી છે.
હે, ખીલો સારો હોય તો વાંધો નહીં. ખીલા સારા બનાવ્યા હો તમે. આ ઓલા શું કહેવાય, ઓલા લાઈન ને
તો બાન તો આગલા બંધ દેવાના.
આગલા પગ બાંધી દો, ભેગા કરાવી.
પણ નહીં, તમે કયો એમ બંધ, અમને ન ખબર પડે.
લાવો આ મારી પાસે. હાલો, આ પકડી રાખો આમ.
હાલો ભાઈ, પકડો.
હવ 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 હવ,
બે બે. હા હા,
બસ બસ બસ, લ્યો હવે તોફાન નહીં હો.
તો પણ નહીં, આ માથે પડે એવું છે.
એવું લે નહીં ખબર.
હા, એટલે ને એ તમે કહો છો બરોબર.
એ એક વખત બંધાઈ ગયા પછી પૂરું, ગમે એમ ઠેકડા મારે નહીં, હલે નહીં.
દોરી બીજી જોઈ
દોરી દોરી નવ જરૂર નથી હો.
જોઈ તો મારે લઈ લો એમ.
હમ હમ પેલા ચેક કરી લેવી છે ગરમીમાં છે કે નહીં. સાબુ ને એવું અહીં રાખો છો? ક્યાં છે? ખિસ્સામાં? અરે વાહ, જોયું?
એના સિન્હા એવા હતા કાલના.
છે.
હવે કાલ વાત કીધી એવું લાગે છે ભલે.
તો મિત્રો, પહેલાં તો આપણે ચેક કરી લઈએ ગરમીમાં છે કે નહીં. જો પરફેક્ટ હશે તો આપણે એને બીજદાન કરી નાખશું. હવ હવ ખંજોળો તો ખરા આગળ. બા ખંજોળો બા. વિહાણાનો કેટલો ટાઈમ?
સાત મહિના. સાત.
સાત મહિના થઈ ગયા.
આપણે બીજાને કીધું હતું ને પાડા.
હમ શું આવ્યું આને? પાડો આવ્યો અને ઓલી વાસડો આવ્યો.
હા, તે એવું કંઈક પાડે વાસડો વાસડો ઓલી વાસડે આવે એવું ને પાડે આવે એવું જો
એવું કંઈ કરવું પડશે હો. હાલો, આ તો રેડી છે, કાલનું આવેલું છે, થઈ જાય.
એમ.
તો ફાઇનલી મિત્રો, આપણે ચેક કરી લીધી છે અને કમ્પ્લીટલી ગરમીમાં છે, એટલે હવે આપણે આને બીજદાન કરી નાખીએ. ડોઝ લેતો હું. તો ફાઇનલી મિત્રો, આપણે ચેક કરી લીધી છે. હવે આપણે આપણા ડોઝ બનાવી નાખશું પરફેક્ટ. અને આ વખતે પાછા સિમેન્ટ પણ બફેલોના સારા આવ્યા છે. જાફરાબાદી જે વન જીરો જીરો બત્રીસ નંબરનો જે પાડો છે એના ડોઝ આવ્યા છે, એટલે ભેંસ પણ સારી છે અને આપણે ડોઝ પણ સારો જ વાપરીશું, એટલે એની જે પાડી જન્મ છે એ સારી જ આવશે. તો ઓલરેડી આપણે પાણી સેટ કરી લીધું છે છત્રીસ સાડત્રીસ ડિગ્રી, તમે જોઈ શકો છો. થ્રોઈંગ પટ્ટી કમ્પ્લીટલી ચેક કરી લીધી છે. ચાલુ છે ને કમ્પ્લીટ? તો વાંધો નહીં. તો મિત્રો, આપણે ગન સાફ કરી નાખી. એક વિઝિટ આપણે કરીને આવ્યા છીએ અને આ બીજી વિઝિટ છે. તો જ્યારે પણ આપણે બીજું એ કરીએ એ પહેલાં ગરમ પાણીથી સાફ કરી નાખવાનું, કારણ કે બીજા કયા પશુનું ઇન્ફેક્શન હોય આપણને ખબર ના હોય. તો ગરમ પાણી વ્યવસ્થિત ગન સાફ કરી નાખીએ, સેનિટાઈઝ કરી અને હવે આપણો જે ડોઝ છે એ કમ્પ્લીટલી અહીંયા ત્રીસથી સાઠ સેકન્ડ રાખી એટલે એકદમ થ્રોઈંગ થઈ જશે. અંદરના જે શુક્રકોષો છે એ કમ્પ્લીટ એક્ટિવ થઈ જશે. ચાલો બધા ભાઈ, હવે તમારે પૂંછડું પકડવું પડશે હો.
આ ઓલો ભાઈને ઉતારો ને.
હા, તમે પૂંછડું પકડી રાખો. હા, આનકોરથી લઈ લો એટલે ભાઈને કહો.
હમ આ બાજુ હા
હા હા,
હા હા હા
બસ બસ.
હા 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 હા.
પાટા પાટા પાટા
એ વાત છે એ.
ઘડીક જ એમ કરશે, હમણાં ઊભું રહી જાય.
એમ મેં કીધું ઓલા પાસે. હા.
બસ લ્યો, બહુ તોફાન કરી લીધા, હવે ઊભી રહી જાય. બસ બસ બસ, હવે તમે આગળ વહી જાઓ એટલે તમને વગાડે. બસ થઈ ગયું રેડી. મિત્રો થઈ ગયું છે અહીંયા કમ્પ્લીટલી આપણું એ પરફેક્ટ. અને આને આપણે ડોઝ પણ આપ્યો છે. છોડ નાખો. વન જીરો જીરો બત્રીસ નંબરનો જે પાડો છે એનો ડોઝ આપ્યો છે. I hope પાડો સ્ક્રીન ઉપર મૂકી દઉં છું જેથી કરીને તમને ખ્યાલ આવે. થઈ ગયું રેડી? વાહ, thank you. ચાલુ છે.
ચલો.
તો પશુપાલક મિત્રો, આપણે ખેડૂતને આપી દઈશું સ્લીપ, જેથી કરીને એમને તારીખ યાદ રહે. ઓલરેડી આપણે ઓનલાઈન તો કરી જ દીધું છે, પણ છતાં પણ ખેડૂતને આપી દઈએ જેથી કરી એમની પાસે યાદી રહે અને એમને તારીખને એવું ખ્યાલ આવે, જેથી કરીને જ્યારે સાતમો આઠમો નવમો મહિનો ચાલુ થાય ત્યારે એમને કાળજી લેવાની ખબર પડે. એટલે આપણે એમને સ્લીપ આપી દઈશું. આખું નામ લખો ઓધાભાઈ,
સમજી ભાઈ.
ઓધાભાઈ શ્યામજીભાઈ. કેટલા? એક વેતર વિહાણે?
હા.
વિહાણો કેટલો ટાઈમ થયો?
હા, સાત મહિના.
એક વેતર વિહાણ, એક વિહાણું સાત મહિના. મિલ્ક દોવા દે છે ને?
હમ.
વન જીરો જીરો બત્રીસ. તો પશુપાલક મિત્રો, જ્યારે પણ તમારા પશુને સુગર ઘટી જાય છે તો ત્યારે તમારે શું કરવું જોઈએ? તો ડેઈલી તમારે એને ઓછામાં ઓછું અઢીસોથી લઈને ચારસો ગ્રામ જેટલો ગોળ સાંજે તમારે પલાળી દેવાનો છે. સાંજે પલાળ્યા પછી તમારે સવારમાં ડેઈલી એને પાણી આપી દેવાનું છે. જો સુગર ઘટી જવાના થોડાક પણ લક્ષણોની મિત્રો વાત કરું તો કેવા કેવા લક્ષણો તમને જોવા મળશે? ખાસ કરીને જ્યારે પણ સુગર ઘટે છે ત્યારે એક તો પહેલાં તો ખાણ ખાવાનું પહેલું છે, ખાણ ખાવાનું બંધ કરી દે છે. બીજો ઓપ્શન છે એનો પેશાબ છે એકદમ પાણી જેવો થઈ જશે. ત્રીજો ઓપ્શન ઘણીવાર હાકળ હતણ થઈને ઊભી રહેશે. દૂધની અંદર ડાયરેક્ટ પચાસ ટકાનો ઘટાડો થઈ જશે. ખાણ ખાવાનું એકદમ ઓછું થઈ જશે. પ્લસ એમ કહી શકાય કે ઘણીવાર તો ઢીલો પોદળો પણ કરે, ઝાડા છે એ કરતી હોય છે. પછી ઘણીવાર તમે જુઓ દૂધ ઉત્પાદન એકદમ ઘટી જવાના કારણે એમનેમ સૂન મૂન ઊભું રહેતું હોય છે. આ એના મુખ્ય લક્ષણો હોય છે. તો પશુપાલક મિત્રો, જ્યારે પણ તમારો પશુ ખાણ ખાવાનું ઓછું કરે વિહાણ્યા પછી આ જે રોગ છે સુવા રોગ કહેવાય અને કિટોસિસ કહેવાય, સુગર ઘટવું એવું કહી શકાય છે. અને સુગર ઘટવા પાછળના મુખ્ય કારણ દૂધ ઉત્પાદન વધારે હોય અને દૂધ નિસવાઈ જાય તો જ પછી આ વસ્તુ થતી હોય છે. એટલે એક મહિના સુધી તમારે ફરજિયાત એને ધ્યાન રાખવાનું છે કે એક મહિના સુધી પૂરેપૂરું દૂધ ના નીકળે, રાઈટ? અને તમારે વારંવાર જો સુગર ઘટી જતું હોય તો તમારે એડવાન્સમાં જ્યારે પણ તમારું પશુ ગાભણ હોય ત્યારથી તમારે એને વિટામિનનો પાવડર, મિનરલ મિક્સચર ચાલુ કરવો પડશે. તો I hope તમે સુગર જ્યારે ઘટી જાય છે ત્યારે હાકરનું પાણી અથવા કોઈ પણ ગળપણવાળી વસ્તુ તમે આપી શકો છો. તો I hope તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તો ફાઇનલી મિત્રો, આજની આ બપોર પછીની વિઝિટ છે અને ગાયને ઘટી ગયું છે સુગર અને આપણે ઓલરેડી એને ત્રણથી ચાર બોટલ ચડાવી દીધી છે સુગરની, એટલે એ કમ્પ્લીટલી થઈ જશે. તો I hope તમને આજના બ્લોગની અંદર ખૂબ જ ઇન્ફોર્મેશન મળી હશે, ખૂબ જ માહિતી મળી હશે. ઓલરેડી આપણા એક લાખને બસો સબસ્ક્રાઈબર યુટ્યુબ ચેનલની અંદર થઈ ગયા છે. આટલો સાથ અને સપોર્ટ મિત્રો આપતા રહેજો, જેથી કરીને આપણે વધારેમાં વધારે લોકો સુધી આ જે ચેનલ છે એ પહોંચાડી શકીએ. તો અહીંયા તમે જોઈ શકો છો ગાને સુગર ઘટી ગયું છે. સુગર ઘટવાનું પાછળનું કારણ એ હોય છે કે એની જે દૂધની જે ક્ષમતાઓ છે વધારે હોય છે અને દૂધ બધું એના વરાકમાંથી નીકળી જવાના કારણે ઘણીવાર પશુને હાડક્યામાં જે ગ્લુકોઝનું લેવલ હોય છે એ ડાઉન થઈ જતું હોય છે અને એ લેવલ ડાઉન થવાના કારણે પશુનું દૂધ ઉત્પાદન ઘટી જાય છે, ખાણ ખાવાનું ઓછું કરી નાખે છે, જેના કારણે સુગર ઘટી જતું હોય છે. એટલે હંમેશા તમારું પશુ જ્યારે પણ વિહાઈ જાય છે એટલે એને ઓછામાં ઓછું એક મહિના સુધી તમારે પૂરેપૂરું દૂધ કાઢવાનું નથી. ટૂંકમાં તમારે છેલ્લા ડોકા રહેવા દેવાના છે, વાહેથી વાસડું મૂકવાનું નથી, જેથી કરીને પશુને સુગર નહીં ઘટે. કારણ કે સુગર ઘટ્યા પછી પશુને દૂધ ઉપર લાવવું ઘણું મુશ્કેલ પડતું હોય છે, રાઈટ? તો I hope આજના વિડીયોની અંદર તમને ખૂબ જ મજા આવી હશે. મજા આવી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને આ ચેનલની અંદર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. ચાલો મળીશું એક નવા બ્લોગની સાથે કાલે.